દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા લોન આપવાની લાલચ આપી અને ઠગાઈ કરનારા આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પડ્યા. આ તારીખ એક દસ બે હજાર પચીસ બુધવારના રોજ સાંજે પાંચ કલાકે પોલીસ દ્વારા આપેલ માહિતી અનુસાર રૂપિયા સાઠ લાખની લોન આપવાની લાલચ આપી રૂપિયા ત્રણ લાખ અડસઠ હજાર નવસો પચાસ રૂપિયાનું ફ્રોડ કરનાર એક મહિલા અને એક પુરુષને અમદાવાદ ખાતેથી દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવ્યો છે. દાહોદ જિલ્લાના સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન મથકે એક ફરિયાદ નોંધાવા પામી હતી, જેમાં આરોપીઓએ ફરિયાદીને પોતે ઇન્ફિનિટી બેંકના મેનેજર તરીકેની ઓળખાણ આપી અને રૂપિયા સાઠ લાખ લોન આપવાની લાલચ આપી હતી અને વિશ્વાસમાં લઈ અલગ અલગ પ્રકારની ફીના નામે કુલ ત્રણ લાખ અડસઠ હજાર નવસો પચાસ રૂપિયા પડાવી લઈ અને ગુનો કરેલ હતો. જે સંદર્ભે દાહોદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરિયારના સૂચના હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર ડીડી પરમાર પડિયાર તથા સ્ટાફના માણસો જેઓ કે ગંભીરતા સમજી અને ઝીણવટપૂરી તપાસ અને હ્યુમન રિસોર્સ તેમજ ટેકનિકલ એનાલિસિસ કરતા આરોપીઓ અમદાવાદ હોવાનું માહિતી આવતા જ એક ટીમ બનાવી અને અમદાવાદ જઈ આરોપીઓને અમદાવાદ ખાતેથી ઝડપી પાડી અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.